આજે આપણે નાની વાતમાં પુષ્ટિ માર્ગની 5 શિક્ષા જે ગોપેન્દ્રલાલ ખોરાસા પધાર્યા હતા, માંગરોળ પધાર્યા હતા અને પછી માંગરોળથી ખોરાસા પધાર્યા હતા. એ વખતના પ્રદેશમાં ઠાકોરજી મેઘાભાઈને ત્યાં 4 દિવસ બિરાજ્યા અને ત્યાં ઠાકોરજીએ પોતાના શ્રીમુખથી વૈષ્ણવને આ 5 શિક્ષા આપી છે, શિખામણ આપી છે. એ વાંચું છું. પહેલું, વૈષ્ણવ ભયે તબ સબ બાત કી ચિંતા કો ત્યાગ કરનો. એટલે કે જો વૈષ્ણવ થયા છો તમે તો બધા પ્રકારની ચિંતા મૂકી દેવી. જો અપને પ્રભુ સર્વ સમર્થ હૈ એસો જાનનો ઓર ઉનકે નામ સ્મરણ નિત્ય કરનો. એટલે કે આપણા પ્રભુજી સર્વસમર્થ છે એવું સમજો અને સતત ઠાકોરજીનું સ્મરણ કરવું, નિત્ય કરવું. પછી બીજું શિખામણ છે કે પ્રભુજી કે શરણ કો આશ્રય છોડનો નહીં, અન્ય આશ્રય કરનો નહીં. એટલે ઠાકોરજીનું શરણ છોડવું નહીં ને અન્ય આશ્રય કરવું નહીં. હવે અન્ય આશ્રયમાં પણ ઘણા બધા પ્રકાર આપેલા હતા, જે મારે ભક્તિવર્ધિની ગ્રંથ એકમાં આવી ગયા હતા. અને જે ગોપાલલાલજી મેઘાજીબાને ત્યાં બીજી વખત પ્રદેશમાં આવ્યા અને દરબારમાં બિરાજતા હતા અને ત્યારે અન્ય આશ્રયના પ્રકાર સમજાવ્યા હતા. એટલે અત્યારે અહીંયા હું રિપીટ નથી કરતી કે નાનો નાનો અન્યાશ્રય પણ કેવા કેવા થઈ જાય છે જે ઠાકોરજીને બિલકુલ પસંદ નથી. પછી ત્રીજું છે, કાહુ અન્ય માર્ગ કી કથા વાર્તા સુનની નહીં, તાસુ ચિત્ત ભ્રમિત હોય હે જાય, અપને માર્ગ કે તાદર્શી ભગવદી જન કો સંગ કરનો. એટલે અન્ય માર્ગની કોઈ પણ વાર્તા સાંભળવી નહીં, એનાથી ચિત્ત ભ્રમિત થઈ જાય છે. અને આપણા માર્ગના તાદર્શી ભગવદી જનનો જ સંગ કરવાનો. પછી ચોથું, અરુ અસમર્પિત અન્ય સમર્પિત વસ્તુનો ભોગ ઓર કાહુ સ્થાન કો ન લેનો, ન ખાનો. એટલે કે બીજા કોઈનો ધરેલું પ્રસાદ માનીને ખાવું નહીં, તેનાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. અસમર્પિત એટલે કે ઠાકોરજીને ન ધર્યું હોય એ, અને અન્ય સમર્પિત એટલે બીજા અન્ય દેવી દેવતાઓએ સમર્પણ કર્યું હોય, લીધેલું હોય, એ પ્રસાદ આપણે લેવો નહીં, તેનાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. મહાપ્રસાદ કો, પછી પાંચમી શિક્ષા છે, મહાપ્રસાદ કો બડો માન રાખનો, જહાં તહાં ધરનો નહીં, ભૂમિ શુદ્ધિ કરકે પધરાવનો, બિગાડ હોય એસો નાય કરનો. એટલે કે મહાપ્રસાદનું બહુ માન રાખવું, જ્યાં ત્યાં ધરવાનું નહીં, ભૂમિ શુદ્ધિ કરકે પધરાનું. એટલે પહેલાંના વૈષ્ણવો પોતના કરીને પાતળ મૂકતા, અત્યારે તો એવું જોવા જ નથી મળતું. પણ પુસ્તકમાં લખ્યું છે કે જ્યાં આગળ પોતે પાતળમાં પંગતમાં બેઠા હોય, પાતળ મૂકતા પહેલાં પણ એ જમીન સાફ કરે જળથી અને પછી પાતળ પધરાવે ને પછી એમાં પ્રસાદ લે. ઠાકોરજી એવું કહે છે અહીંયા, ભૂમિ શુદ્ધિ કરકે પધરાવનો, બિગાડ હોય એ સો નાહી કરનો, એટલે કે વધારે ન લેવું કે જેથી જવા દેવું પડે. અવૈષ્ણવ કો સ્પર્શ ન કરને દેનો, એટલે ઠાકોરજીએ અહીંયા પ્રસાદને પણ બીજા વૈષ્ણવને સ્પર્શ કરવાની ના પાડી છે. જો મહાપ્રસાદ છોવાય નહીં એસી રીત સો રાખનો, સર્વપ્રથમ પ્રસાદ તાદર્શી ભગવતી કો લીવાવનો, પીછે વધે સો મહાપ્રસાદ હોય હે. એટલે કે મહાપ્રસાદ સૌથી પહેલાં તાદર્શી ભગવતીને આપવો, પછી એ મહાપ્રસાદ કહેવાય છે. એસી રીત હમારે ઘર કી અરુ માર્ગ કી પાલની તાસુ શ્રીજી પ્રસન્ન હોય. આ રીત અમારા ઘરની પાળવી જેનાથી શ્રીજી પ્રસન્ન થાય છે. આ પાંચ શિક્ષા હતી. આજે અહીંયા આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. આ પાંચ શિક્ષા ઠાકોરજી ખોરાસા પધાર્યા હતા ગોપેન્દ્રલાલ, અને જે 400 નંબરના પાના પુષ્ટિ સંહિતા ભાગ 2માંથી વાંચી છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.